તો પાછો
છોકરા
હા,
માઈસે ના અહીંયા હમોરે રહ્યો પાછો.
હું તો હમર પણ તમે હાથ હાથ તો બખાડો ના કરતા ઘણો ના પછી મને ઊંઘ આવી ને પછી જાજુ નહીં વહેલા ટાળો.
ચા પાણી કરવા દેવું પડે. આપણો થાજો પાછો.
ચા પાણી કરવા બેસી દસ પંદર મિનિટ બેસે
એટલે એમ તો અડધો કલાક કલાક તો વાતો નહીં કરવી પડે. પછી અમે ઘણા દાડી ભેગા થવા મને માઈસી બધા.
તો દાડે આવવું પડે.
ઓ માહલો આયો, માહલો લ્યા.
રામ રામ
ચમ ચમ આ
ભાઈ, હું તમારે માહો ના છું,
તો
હું તમારે હગો છું.
હગો પૈસે લ્યા આવ્યો.
તો આમાં માઈસી અહીંયા આવ્યો છું.
હા, માઈસી તો ખૂબ કમાણો લ્યા.
કમાય તો ખરા જ કે રાત દાડો ધંધો કરે છે.
હડો તાર
શું ધૂળ કમાણો છે આ વાઘ જેવું લટકાડ છે.
લડ અલ્યા, એક તો આ છોરા માટે શિયાળો આવ્યો છે, તને ખબર પડે છે?
આવું ના હોય
પોણા લાયા, પોણા તમે તો પોણા શું એમ છે?
પોણા લાયો હોદનો,
ઓ હરખે આવી જ કે મોન તમાર.
એટલે તાર હોદનો હારે લાયો છે, કેમ કે હમો ના રાખે
હે ના મોરે
એટલે તો એટલે હારે લઈને આવ્યો છું ને તારે.
આ તું તો આ લીધો સારું કર્યું છે, સારું કરી દો શું હોય યાર વાવ.
આ આ કેનું છે? આ કેનું છે? આવું આ કેનું હે?
માઈસી નું છે, કેવું છે બાઈક?
આવું આપડે ચેટલું નવું છે. આ તો હાવ જૂનું જૂનું છે.
તો જૂનું તો શું કર્યું, તને શું થાય છે?
કંગાર આવું તો હું તો ના આખું બાઈક તો બે હોય ના.
આ તો તન કો બેહારો નહીં આવ્યો તું.
લડો
એક ઓલા રે બાઈક પતું કરશે આપણું.
હે મગજ પગજ સામું શું ના જોવાનું?
હા, કોઈ એવું ને એવું છે હજી તો, એવું ને એવું છે બાજુ હાલ.
હે ભણા ઓ ભણા,
એ તું માપમાં રહ્યો, માપમાં નકર તારા એક જ થાપ છે ને જો તમને વેણતા કરી નો શું ચારની વાત નો તારનું બોલ બોલ
આ મહા છે, મહા કરે છે મહા.
એ એ બંધ થાકે છોકરા, તને ખબર પડે છે તાતે મોટા છે, પણ તને એટલી ખબર નહીં પડતી કે મોટા આગળ આવું ના બોલાય.
કરે છે, ખબર નહીં પડતી પણ બોલ બોલ કરે છે. મોટા પૈ ઘેર આપડે શું તો મગજ ગરમ છે અમે અમાર તો
હવે મગજ એકદમ ઠકોના, તમે શું કાંઈ આવું બતાવો છો વડાને?
પેલા હું જ શું કીધું, ભણો શું કરે વાત?
આને બોલવાની ફોન જ નહીં, બોલવાની ફોન નહીં.
હે
પણ તમે કહેવા એટલે મોટા વાજે આવું બોલે છે.
હા,
શું આયોજન કર્યું છે તારે હાલ?
એ ઘણો આવજો કર્યું છે.
અલ્યા, એ વાતો કરતા કરતા ઊંઘવા જતા નહીં મારા વળી છે.
અરે ભેરું માહા માહો
લ્યા માઈસાઈ,
ઓ માઈસાઈ, ના ચમ ભેગા છે બધા?
લા રોમ રોમ
રાયો ના ચમ આમ કરે ગોડું?
રોમ રોમ તો કરો અમન તો કે ભણો પેલા ભણાન કરો છો
હા, રોમ રામ, આવો રાવ. એને આવતા પેલા છૂટું રાજ્યું મન તો શી કર શું ઉચેડા છે?
શું
દોડું દોડું.
એવું તો બેહવાનું કેહો કે નહીં કો પાછા?
હા હજી દોડું
બેહો કે ઈ તો બેહો, હું પાણી મગાવું. લાલ્યા, ઓ લાલ્યો,
મોસો બીજો ના કરો. કાકા
લે પોણી જતો હોય તો પોણે.
લાવો. એટલે તમારા ગળામાંથી અવાજ નહીં હતો લાગુ થોડું મોટો કરી આલ.
એટલે એ એ
લે એ શું
એ થાપમાં કોણ એક થાપ હમણાં
મને હમણાં એક થાપ મારો કે
તમે લ્યા ગોડા ચો લઈને હમણાં હોય હમણાં માર ખા મારા હાથની, બીજું કોઈ નહીં.
એ મહા તું લઈ જા લઈ જા વધી એ કે જાય વધી જાય.
એટલે આ તો એવો છે જ. અને એટલે આપણા ગોડો હમો નહીં રહેતો શું બે
તમે બેહો, બીજો ખાટલો લાવજો લ્યા.
હું લાવું એ મોસોલે તાલ્યા. આ રૂમાલ ને બુમાલ કેટલું શણગાર છે, શણગાર તમારો.
એટલે ઓન તમે લ્યા સંસ્કાર આલ્યા કે નહીં આલ્યા?
એટલે ગોડા વેડા કરે છે તમને નહીં ખબર છે?
એટલે ખબર નહીં પડતી કોઈ બેહાવ રે, ખાટલા સડી ગયું છે. ઉભું થા, ઉભું થા.
પેલા દારૂ પીને ઉકળા પડ્યા હતા એ ચાલતું, હવે નહીં બેવા દેતા.
ઈ સો પડ્યા હતા તમે તું મોસો આવે એટલે બેસ ભોય, બીજા મોસા નથી બેવું કશું ઉભું રે.
હાલ બેવા દે મોસલા હતી પેલા. પણ અહીંયા આવતું અમારા ગામમાં પછી તમને બેહાર્યું.
હમ હમ
તમારા ગામમાં આવશે તો તમને જોહે તમારા ગામમાં.
એવું છે તારો કાકો આવી છે બીજી જા પણ ખબર નહીં અમારા ગામના બહુ ખતરનાક માણસો બે જણા છે અમારે તો
હું ગમે એટલા માથા ભારે છો ને તો મારા જેટલા તો નહીં.
એટલે આ નેનું છે ને ચેમ બોલા સાર્યું આટલું?
આ જોજો ને, આ ભાતું હવે શું કરવું આનું?
તમે હોનું કોક કરો ને.
લા હેડકે હું ઉભો ઉભો પગ કરવા મારે
હા આયો.
એ
ખાટલો લાવે તો તો બે ભૂરે કી ઘડી
ના પગ ખૂંદાઈ બે બાર પગ
અલા તારા ભાઈ થાય લા.
તમે બે લડાતા ના પાછા.
આમાં કાકા હાલો કાકા.
હા, ઓમ ઓમ
ચાલ તું ઓમ ઓમ
અલે અરે મોસો બાજી જાય કાકા આવ્યો.
નવો લાવશો. શું કેવું?
એક કાકો મિલી જાય લાવશે નવો.
સારી
હવે
હાર્યું કોણ છે? હાર્યું આ કોણ છે?
પીવું છે કે નહીં પીવું?
મારે નહીં પીવું.
તમે તો નહીં પીવો ને પાછા અમારા હાથનું
હું મારા ગામ સિવાય પાણી બીજું પીતો જ નહીં.
દારૂ જ નથી પીતો ને સોનો સોનો લે
ના એ તો નહીં.
પેલો શું કે પેલો શું કે આહોયો આહોયો લીધેલો હોય.
હોય ના કે શેનો હોય હોય વળી
પાણી બીજા ગામને પીવાનું જ નહીં.
તો જો કે લગનમાં જ્યાં હોય તો ની ના પીવાનું ખાવાનું તો ઘેર પડ્યા રહો કે શું કા રખડો સ્તર બહાર ચમ આયા તો?
ખાવાનું પીવાનું બંધ બધું ક્યારે જ. હું આવી ના પંચમ આવ્યો છું.
હા કો
હું કીધું ઓલો દારૂડિયો હવે સુધરે કે નહીં સુધરે એટલે જોવા આવ્યો હતો.
તો શું જોયું કો?
સુધરત લાગતા નહીં.
અમે તો ગતું નહીં સુધરે જિંદગી ભર. બેટા તમે આજ હમણાં આયા છો
અલા મહીશે અમે હું મંદિરે આવ્યા હતા વીરબાપજી.
કેમ વીરવારજી મંદિરે કેને?
ઓલી પથરી દુખતી હતી કે અલા કોને?
અને પથરી થઈ ગઈ આવડા નેના ને.
હા એટલે એને લઈને આવ્યા હતા હું આપણે દોડો બતાવવા.
ઓમે અળવિત્રી છે, કરતું જ નહીં, મિલતું ને અળવિત્રી ગમે ની આડું
અલા ગોળા ના ખબર પત્રીજી માં કાંઈ આવી તમે હા ખોટી પડે તમે કંટી મોડો છો.
અને
આ તો બીજું કોઈ દુખતું છે ને પથરીનું નો માનશે પાછું.
હા
અને એક બીજું તમારા હારું તમારી એક વાત લઈને આવ્યો છું હું.
શેની વાત એટલી અમારે હારું વળી?
આ લાલ્યો નહીં અને એક હગું લઈને આવ્યો છું.
હા હા અમારા છોકરા સગું લાવીશ છે, અમાર લાલ્યો છે કે લ્યા?
હા
એ આ ભેલું ભૂલી ગયો લાલિયા કાતા મારો વાળો મોટો થઈ લ્યા.
આ જુઓ કે દારૂ
તમારો વાળો મોટો આવ્યો કોણ? અમાર માઈસી અમાર ઘેર આયા છે, તમાર ઘેર નહીં આયા.
પણ એને થોડું માગું.
અરે મારે માવો તો માવો મારે માવો છો મારો તમે લ્યા.
તમારે છે ને માહો લે,
એટલે હું તમારે હગો તું માવો છે નો.
અરે માવો
તમારે છે ને માહો થાય
એટલે આ તો હવે
ગોમ હોય ગોમ હોય
ગોમ વાળે નહીં. અમે તો આગા માઈસી તો
હગા માઈશે છે તમે તો
અમાર માવો ના થાય.
શેના તો આપડે તો વેવાઈ થયો, વેવાઈ
તમે તો આગા વેવાઈ છો.
હે
તો
વેવાઈ થયો
તો મારા વાળા કરતી કોક.
તારે છે ને.
પેલા અમાર વાળાનું થવા જો, એટલે અમાર વાળાનું થવા જો.
હે તમારે અમે કરાવશે પણ હે
હે
છોડી ગયો આ પીવાનું.
જો આ બાર ગોમના વાતો કરે તમારી તમે.
મારો પહેલું થઈ આ મારા છોકરાને હગું થવા જતો નહીં, પણ એના છોકરાને હગું થવા જવું નથી. ઓલા હું વાઢી ફોન કરું, વાઢી દે મારો ગોમવાન.
એ ભીખા જો હેડુસ લે ઊભું થઈ.
પેલા તું મોનથી બોલ, મોનથી.
હા
આ માર માઈસી બેઠા, માર માઈસી આગળ કેમ આવું બોલે છે?
એટલે તમારા માઈસે ચો થોય ભૂલી દો આખો દાડી લ્યા વેવાઈ થોય વેવાઈ
એટલે એ
હે પણ તું મોનથી બોલ કે મોનથી ને કઈ ગોમમાં શું મોન છે મારું?
તો પણ હાલ ચો હેડ્યા ઊભા થઈને તમે ચો હેડ્યા છો?
આવું કોમ આ ફોન આવે મારે.
તમારો વળી ક્યાંનો ફોન આ રાતના વળી?
બેહો કે બેહો ઘડી વાર.
એ લાલ્યા એ ગોદડું લાવજે તું જે બિહાર અલગ મોસમ.
માસી હગું પાછું સારું છો જો દસ
હા બોલો, સારું છે.
ઓ બિલઈ બોલ્યા બિલઈ. હા હા અમે બોલા ઓછા કે ના ઓછા? હા હીરા આખા ગોમમાં અત્રા હાલે હીરાય. તમારે હું હગુ અમારે માઈસે લઈને આયા છી. હલો, ચાલ અવાજ નહીં આવતો શું? આવે છે એમ કહેતો કે મારા માહો હગુ લઈને આયા છી તમારે ભત્રીજાનું. હે તો ફટોફટ રાજબાના ઘેર આવો, મારા રાજબાના ઘેર, અમારા મિત્ર ઘેર. અલા હાદો શું ભીતરો નહીં બોલતો, હાદો બોલું છું. હા ફટોફટ આવજો હો, અને વગેરે લાવજો તૈયાર કરી. ચમ કે અમાર માહો આ તો આ વગે શું કહેવાય મસ્ત હગું છે, હારું હારું. હા એવું કહેતા હતા મારા માહો. તો આવો ફટોફટ તમે હો. એ ભલે ભલે, એ હા કળા ધડે આવવા અંદર.
એટલે કેનો ફોન આવ્યો તો લે?
કોઈ નો નહીં, ગોમમાંથી ત્રાસ આયા આપણા નોમનો.
વળી કેની ફરિયાદ કરી આપણી વળી?
તે શેનો ત્રાસ તમારે વળી?
અમાર તો કોઈ વસ્તી અમન જીબા જેમ નથી કે મારવા જેમ નહીં.
એટલે આપણું નામ હેડે ગામમાં ખબર નહીં તને?
ગોમ નહીં યાર, તું ત્રાહ હેડે ત્રાહ એમ કે કે મા મા
ત્રાસી ગયા છે.
માઈ ત્રાસ હોનો નહીં હેડતો, પીવાનો
ત્રાહ ગયા છે.
હા હા, ઈજો ઈજો એનો જ ફોન આવેલો છે તને.
એવું લાગે છે.
હે
પીવા
ઈરો જ ફોન આવેલો લાગે છે. કાલ પેલી ધમાલ કરી ને તમે દારૂ પીને, ઈરો જ.
હા, કે હમારે તું નક્કી કે તમારા પગના તળિયા ને જેલના હળિયા.
કોણ કે તું દેવું કયો હતો?
મેં કીધું મારા માહો આયા છે હાલ, તું શાંતિ છે બેસી જા સાઈડમાં, નકે પછી મહાન હેડા ચીડ પછી બગડશે અમ્મી.
હા, હમ
એટલે પણ તમને એટલી તો ખબર પડે, તમારા હું માઈશે ના છું, તમારે તો હું વેવાઈ છું.
તારે આ તો ભૂલી જ હોય છે કરી કરી.
ભીખાનો ફોન આવ્યો તો હેડ હેડ
એટલે છે ફોન આવ્યો
અલા તાર હગુ લઈને આવ્યો તો ઓય હેડ ભીખાઈ હગુ લઈને આયા છી
મારું હગું તો અતવાળા હેડો ના કરતા આપણે હગું.
આટવાળા. પણ તું પેલા નો જે જઈને આ જાકીટ બાકીટ કો મીન બીન કરી પરું છે હારો દેખોય.
કાકા આ ચાકત છે પહેર ખબર હે
ના લાગુ હારો એટલે પાછો ની જઈને એમ મત કેજી કે મને આટલા વર્ષ હસી વી વરસ કેજી.
તો ચલો કહો વી વરસ કહું
ઓય પોત્રી વર મત કેજી નકે હગુ ની કરે કોઈએ.
ના વી વરસ કે
હું પાછો વી વર કેજી નકે એમ કે કે આ તો પોત્રી વર નો ચોથી લઈને આયા છે.
કદાચ ના જમીન પૂછી તો
એટલે જમી તો આપણે ઘણી ટેબા પડ્યા છે કહી જવાનું, પણ તારા પોત્રી વર્ષે પોદળું ખોલ્યું એનો તો કોક વિચાર.
હવે કોડા તો બે હું જ છે, આ તો ગમે એ કરો
હા, ઘોડે બેવાનું વિચાર. નેટ નેટ એ નેટ નેટ વળખો કર્યા છે ડીજે.
નીચે લાવવું પડશે પણ નીચે
એટલે તું કે આમાં પછી
હગું તો મારું જ છે, પાકી ખબર છે
હવે પેલો દારૂડિયો દારૂ પીને બોલ્યો છે, હાસુ તો બોલ્યો છે. દારૂ પીવે ને એ મોડે પીધા ચેડે હાસુ બોલે.
ના કાકા મેં મારી ઇજ્જત ના કાઢા કોઈ હો વર રાખજો, બધી જવાબદારી તમારી પાસે.
ના ના તું એ તો હું શું તું તાર હેજ
વનક પર તમે મારી ઇજ્જત ઘટા મત લઈને જાજો.
એટલે ઇજ્જત ના કઢાવ તું હેજ ને દારૂ.
ઇજ્જત કાઢે તો બધે બધે ભવા.
આ મહેમાન આયા છે શું?
હા બેઠા આપણા મહેમાન
મહેમાન આયા, મહેમાન તો બેઠા છે. મહેમાન આયા છે,
મહેમાન
મહેમાન આયા. આવવાના મહેમાન.
ઓહો, વટી આયા.
બિલ્લાભાઈ તમે ચો છો?
આ બધો વાટડા આપને મિલાના. આ આવતા હતા
અરે અરે
હા,
આવરા.
લઈ ચમ શાંતિ છે?
જો કાકા ત્યાંથી મને તો કદાચ આ મેણું મારશી.
તમે કે રાતના આયા?
આ વળી તમે ચકરી લાવ્યું છે? આમ સુધર્યું છે કે નહીં સુધર્યું?
એ એ કરિયા
આ તો મને નહીં દેખાતો.
કોઈ સુધર્યું નહીં, એવું ને એવું જ હજી તો
ચકરી ચકરી મત ક્યાંથી
હજી એવું ને એવું જ છે.
એવો જ નાટક કરે છે.
પેલા બે હવાનું તો પૂછાય, બે હક ના બે ઉભા ઉભા હક કરવાનું છે
બે આને તો પૂછે તો પોપો પતાય પિસ્ત પડે પોરે
ના તું કે કે બે
આ ગોળાનું આવી મત રહેતું પાછા, નકર બળવિતરે કરશે પાછું, વર રાખજો.
એ તો અમે ઓળખાશો, અમે ઓળખાશો હોય આવે ઘણોય.
તો પછી
અને તમારા ભત્રીજા વટાર પર ના નહીં પર ના આવ્યો.
લાલ્યા પોણી જતા પોણી. હા, બેહો જ ખરા આ બાજુ.
કીધું કીધું કાકા, બેહવાનું કીધું.
હમણાં બેહો
આપણે બે લગતા લગતા બે
તું આ બેસ, હું બેઠો. તું
બિલાભાઈ તમે હું આવે
વાત કરતું, પાછા વાત કરતું.
આ બાજુ બેહો.
આ વાત હું કરું, તું બેસ.
ઓય આવરા
મહેમાન પાસે બેહો, મારા માઈસે પાસે.
તમારા માઈસી છે અડધી રાતે ભૂલા પડ્યા છે.
લો પાણી પીવો.
આપણા મંદિરે આવ્યા એટલે ગામમાં વીરબાજી મંદિર નહીં?
મને મારા કાકા પાસે આવવા દો એટલે વાત કરતો ફાવે છે.
તો હારા તમે ક્યાં હતા બિલાભાઈ રાતના?
તમે ચો ભૂલા પડ્યા આ બાજુ?
અમે તો આવતા હતા તે કીધું હેડો ઓટો મારતા આવો, ફરતા આવો.
એ કાકા, આ હામો નહીં બી હતો.
અમારો પેલા એ તો ગોડો છે, પણ તમે ગોડા છો.
શું કર્યું લ્યા?
તું બસ સુનતી ઉપર
એટલે લાલી
તારું તારી હેડી તો તું તું કરી
પેલું હગાનું શું કરશે તો હવે?
લાલ્યો રોક આપણે લ્યા, જોવો કે તમે નહીં દેખતા, છોકરો બેઠો જ છે ને આપણે. હાલો ઉભો થઈને આવ્યો.
કેટલો વર્ષ હશે?
કેટલો લાગે તમને? હમણાં ભણી રહ્યો છે
મન તો જાણો લાગે છે, ઉંમર તો હશે પંદર વર્ષ જેવી છે.
એમ તો વધારે છે લ્યા, પંદર વર્ષ ચોકો છો, વીસ વર્ષ જીવી છે.
છે વી વર ના
ના હોય,
કાકા, તમે તો વાત કરો મારી જીવનની.
હોય, છે વી વર હોય.
આ તો પણ જાણો પડેલા છોકરો
વીસ વર્ષ થઈ ગયેલા વન તો. એટલે સોડી કોઈ મોટી છે?
બાવીસ ત્રેવીસ વર્ષની છે.
આ બેઠો લ્યા મૂર્તિ.
તાર સાલ છે લે,
એ તું કા કર કે વનું થવા દે, વનું થવા દે કે આ મૂર્તિ લાવે છે
વાન તો તેડી ફરશે.
મોટી પડી છે.
તો
એટલે લાલિયા મોટી લાવી છે મોટી
હા કાકા. ના કાકા, મોટી જ નહીં લાવવી.
તો હગું આવી સાતો કે
મને તો આ તો મન તેડી ફરશે તો
કોઈ નહીં, તારા ઉપર ખોળામાં બેસી જવાનું, ગામમાં ફરવાનું એવું.
એમ ના મજા આવે કાકા.
અંઢો કરાવો, અંઢો ના કર, અંઢો.
તારી હેડવું ના પડે કે લે.
ના, એમ ના મજા આવે.
અલા એ તું ભલે મત કૂટ. આ રહ્યું મૂર્તિ યુ.
આ વન
હા
કેટલો વર્ષ છે ઓને?
એ
તેવી વાર થઈશ.
તેવી ચોય વી વર્ષ છે.
એટલે વી વરનો તો આ વી વરનો જ છે લ્યા,
કાકા વીસ છે તો વી વાર તો કાકા એને કીધું
આ વી વર, આ વી વર તો વી વર લાગે છે.
ફરક લાગે તમને લ્યા?
આ વી વર નો છે.
મન મન તેવી વાર.
આ તો મને તો હજી પંદર સોળ વર્ષ છે છે.
મન તો આ ચાલીસ વર્ષ નો લાગે છે.
એ કાકા, આ ચાળી વાર કે ચાળી વાર ચો છે?
હજી હું કરાવું છું અને હાથ હું તાકતું પૂર પાછા. ઓહો,
ઈ વળી શું આવું વળી?
હા, પણ એ ને અરે
એ તો અમાર ખોનજી વાત છે લ્યા.
એટલે વન તો વી વર ના થોય લ્યા, વી વરનો તમારે લાલ્યો છે તારી.
તો હું એમ કહું છું કે આ તો ચાલીસ વર્ષ નો ઓલો ઓઢો છે.
કે તમે ગતું મત બીવાજો મહા.
એટલે મહાને આગા કો અને છોકરો તો સારો છે.
હાગા હાગા એટલે જબર છોકરો જબર થઈ ગયે.
ના ના છોકરો સારો છે.
અલા માર મોરબી, હું મોરબી છો કોઈ એમને એમ છો શું?
એ તો વાત સાચી. રેડી છોકરો કમ્પ્લીટ ગામમાં સાક્ષી ભરી બધો.
ના છોકરો સારો છે, પણ જમી કેટલી છે?
અલા ભૂત હાથી વાર
કાકા કાકા એક મિનિટ, હું શું કહું?
હા
તમારા પણ બાજુ ભરત
છોકરો શું કરે છે?
છોકરો તો કોમ ધંધો સારો કરે, નોકરી જાય છે,
પછી એની નોકરી કરે છે?
નોકરી કરે છે, શિક્ષણ કરે છે. કોઈ અમને તો કહેતો નહીં કોઈ. ફેક્ટરી મેં કહેતો ફેક્ટરી
એ ફેક્ટરીમાં જાય છે, ચી ફેક્ટરીમાં જાય છે, હવે આપણ કોઈ વાત કરતો નથી.
તું તો કહેતો જાડા કે હવે હું જે ફેક્ટરી કોમે લાવ્યો તમારા બધા રાજભાન બેનો ફોકો ઉતારી ગયો હું.
સાઠ હજાર પગાર છે, સાઠ હજાર છે તારે.
હે તારો
ચાર કમાણા એટલે હાઈટ ઉધર
આ આપણે આપણે બે ખબર હે હાઈટ તારો
અમારી જગ્યા થઈ કે નહીં લે?
તમને તમને પસા પસા રૂપિયા ના રાખે બે, તમને બેન પસા પસા રૂપિયા ના રાખે.
હે મહા હાઈટ હજાર પગાર છે. અમને કીધું આ છોકરા હો, અમે બે જણા અમે વન ખૂબ માર્યો, અમે બે જણા હવે સુધર્યો એટલે
હા, પૂછો પૂછો પણ કોઈ પૂછવા જ રહી જતું હોય તમારે.
હગા છોકરો તો સારો છે, પણ જગ્યા કેટલી છે?
હવે હગા મૂકું.
હા,
પેલું હમલી વાળા છોડીને ટ્રેક્ટર આવડે છે?
ટ્રેક્ટર નહીં આવડતું.
ટોરન સાર નોખતા આવડે છે?
ના, એ તો હવે શીખવાનું.
સાર વાટતા આવડે છે?
તારે હવે અધિકમ તો ઢોર જ નહીં રાખતી ને.
તો તમે શું કરવી છે?
નોકરી કરે છે પણ તમે શું કરવી છે?
આ તો એમ કે ચેડી ના તો હોય નોકરી તો પાંચ વર્ષ પૂરી પૂરી થઈ જાય.
પાંચ વર્ષની નથી, આજીવન નોકરી છે.
પાંચ વર્ષની આજીવન છે, આજીવન.
પણ એ તો તાર કે સરકારી છે,
ભાઈ પ્રાઇવેટ નોકરી પૈસા તો લોટ રૂપિયા ઉતરી જાય આપણી કડા.
એ તો હાગું થાય નીકળા નોકરી કરીને પછી તો ઘેર પડી રહ્યો તો.
તારી
પછી તમારે શું? હવે હું પાણની પાણને પછી પછી તમારે શું લેવા જેવા?
હા, ચમ પરણા પછી શું લેવા જવાય એટલે?
પછી તો હું મારે ગમાઈ કરું.
એટલે આ પણ વેવાઈ ઠપકો આલે પછી ખબર નહીં તમને.
જુઓ,
સાઠ હજાર પગાર તો કોઈ ઠપકો ના હાલે.
સાઠ હજાર સાઠ હજાર પગાર છે
એ કોઈ હાઈટ હજારમાં ઘર ના હેડે.
તમારે હાડે છે ના હાડે?
બરો. તાર સરકારી નોકરી છે
સરકારી જેવું જ છે સાઠ હજાર.
તો તો પરણ્યા પછી રહેવા જ નોકરી તો
તારી
પછી પછી તમારે શું લેવા જેવા?
તો કોણ ખવડાવે એમ પછી?
એ તો ખા દાય.
એના મા બાપ આવે મને કે કે હગા તમે તો હગું છે કરાયું.
પોઠાઈ થોડા માપ કરો, નકર પછી રખડજો વળીએ.
એ માપમાં રે, આપણે સાઠ હજાર પગાર
હગું આવીને દોઢું બોલે છે પણ માપમાં રે તું સમજ.
એમ છે.
હા માપમાં રે, થોડો માપમાં રે.
તું ચૂપચાપ બેહો તો.
એટલું જોર કરે છે.
તમે તો બોલતા નહીં, તમે બોલો.
મહેશ જો હું એને તો ઓળખતો નહીં,
હા, તો અમારા ગોમના શીખે લ્યા
અને તો તમે મરવી છો તો હું તો હગું કરાવવા તૈયાર છું.
લે, પણ અમારા ગોમના જ શીખવડી. અમારે મોરવી તું જોડો ગમે ઘણો હરખું જ છે બધું.
ના, પણ તમે કેવું જોઈએ કે હું મરવી થયું એમ.
એટલે મૂર્તિઓ જ રેડી છે.
મૂર્તિઓ તો રેડી દેખાય છે, પણ આ તો બે દાડા કોમી થાય છે, ત્રીજા દાડા રહેવા જતો
હા, એ તો હવે પરણી વાળી રહેવાય ગયા. એમાં અમે શું કરો કહો?
તો ખવડાવે કોણ? તમે ખવડાવશો?
એ તો એને જોવાનું કે અમે થોડા ખબર આવે છે કોઈ ઘેર.
હા, તો તમે મરવી તો હું તો હગું કરાવું.
મોરવી તમે થાય એવું હાટું નહીં, પણ અમે ઘેર જઈને જોવા નહીં કે તમારે છોડી શું કરે છે, તમારે હગન છોડી શું કરે, અમે શું કરે.
હા,
તો બધું
એ તો વાત સાચી, પણ તમે મરવી તો હડો કાલે હગું કરી નાખું.
મોરવી
એ માહલા મારું તો જો
હા,
અમાર લાલિયાનું કરો પૂરું.
આ તો આખા ગામમાં ઓટો પાય તો કોઈ સકા નહીં લેતું નહીં.
તમે મારા ઘરે એનો કરવા બેઠા છો હોય.
હા, એટલે જ એમ ડોળા કાઢીને બે છે એટલે.
હા એટલે
લાલ્ય બાપુ, આપણો બાપુ લાલ્ય.
હું તમારા રસ્તા રસ્તા નતો કહેતો,
વાત આજી લાલ્ય બાપુ હવે શું કરશે હવે?
પણ તમારે કહેવાનું.
હા છે,
વિચાર
હા
શું કરશે આ? આ શું વાતો કરે રહ્યા હતા? આ સો ભણ્યું શું કહે છે? પોત્રી વરનો છે આ.
યા તો હું તમને નતો કહેતો કે આયન આયન તને નતું કીધું એની ઉંમર વધારે લાગે, તમને નતું કીધું, તમને નતું દેખાતું બધું?
તમે કહો છો, હું તો તૈયાર છું, નકર હું થોતો ના.
પણ આ તરત તરત મેં તમને કીધું એની ઉંમર વધારે લાગે છે, પણ તમે કોઈ વાપર્યું અમારું?
આ તમે બેઠા બેઠા કોકની છોડીને ફસાવાનું કરો છો માઈસી થઈને.
અલ્યા પણ અલ્યા પણ આખા ગામમાં અમારી બેન કોઈ સાક્ષી નહીં ભરતું હોય, કોની સાક્ષી ભર્યું માર તો.
પણ આમાં મોરવી પછી રીતે થવું કહો અમારે? તમે કહો મોરવી કોણ થાય કોણ થાય?
પણ તમારે મને કહેવું તો પડે કે તમે છુપાઈને કેમ રાખો છો?
પણ એમ નહીં, આ તરત તરત મેં તમને શું કીધું તેની ઉંમર કેટલી લાગે તમને?
કે
તમે જોયું ત્યાંથી જોયું કે નહીં?
ઉંમર તો આપી પૂછી દે કે બાઈ વર્કે છે,
તો મેં તમને શું કીધું તું? મેં કીધું હું બાવીસ વર્ષનો તમારે લાલ્યો છે, વીસ વર્ષનો તો તો એની ઉંમર એટલી હશે?
એ કાકા, અરે ઇજ્જત,
એને કહેવું તો પડે કે આ કે તો એને બોલાય કે ને.
એમને એમને બારો બારો બારો.
અરે આપણી ઇજ્જત કાઢે છે એના કરતા હેડો હોય છે.
દસ બેસકી.
ઓ બિલ્લઈ, ઓ બિલ્લઈ,
પણ આ ઇજ્જત ઘટાડવા બે આવડે.
હા,
તમને બોલાયા કે નહીં એમ કીધું મને?
અમે તો ભીખાઈ ફોન કર્યો હતો.
એટલે પીખલા
આ વાત
તારા બધું નાટક કરવા ચો આવે છે? બોલાવાના ચો આવતા હતા તારે?
આ વાત તમે મને મોન હાથ નહીં મિલાતો અને મને હગું કરાવું લ્યા,
તો આ શું કે રહી?
એ બધી વાતો ખોટી છે લ્યા.
કેમ લે ખોટું બોલો તમે?
લ્યા અમે ખોટું બોલે, આ મને ભીખાઈ ફોન કર્યો અને અમે આયા હમણી.
અરે મને હું શકન નહીં લેતો, મને ધક્કે તો પાછો વળતો ખબર તો છે.
એટલે પીખલા તારા કોઈ અમારા છોકરાને હગું થવું નહીં ગમતું તને? તારા છોકરાને ના પાડી એટલે?
તારો ઈ મારો, મારો ઈ તારો, તને ખબર તો છે લ્યા.
તો પણ આ શું કે રહી કે તમે ફોન કરીને બોલાયા છે?
ના બોલાવું તારી શોખીન,
એટલે મારી છોકરી રોટી મત ખાધું ઓલ્યા.
આમાં મારી શોખીન,
એટલે મા
અલ્યા તમારે તમારા છોકરા હગું ના શું તો અમારા છોકરાનું જ થવા જો તમે, મને એવું લાગે છે.
આ મારી મારી શોખીન બસ.
તમે હાસુ બોલો, તમે બોલાયા કે નહીં બોલાયા?
હા
આ ભાઈ તમે બોલાયા?
તમે ગયો ભાઈ આ તા મોઢું ધોયા વગર અને મોઢું ધોઈ જો.
કાકા, હું શું કહેતો હતો? અમે એમ ને કાકા, હું શું કહેતો હતો?
આ જો તમે કેવી વાત કરાઈ છે.
અ કાકા, મારી વાત આપણે હું શું કહેતો હતો?
હા
અમે મેં હવે અડધી જિંદગી ગાડી ભરી છે ને અડધી કાઢવાની છે, હવે હગામ પડવું જ નહીં મારે.
હા, આમાં તું ઓટો મારકી તાર
જવા દે મને
તો વડા
માટે હેડ ને હવે.
હવે મારા ના લાવતો.
લેવાના અમે હવે
અમારે તો ગોળ્યા ઉપર આવું, મારે ગોળ્યા ગોળી લાવી છે ક્યાંકથી ને મા.
એને તો કોઈ એને હગું નહીં કરાવું, અમે કરાવશો. અને મારે હવે રહ્યું ને ઓનું હગું કરાવવું નથી, કેમ કે આ તો અડધા અડધા ઘંટાવાળાનું હગું કરાવે.
એમ નહીં, એમ નહીં તો ખારું કન્યા દૂધ દેની ચોખ હોય માપની લાલિયાને મારે.
હવે હગું નહીં કરાવો, કેમ કે તમે
પણ તમે હાગું ચેવું લાયા? મોટી છોડી લાયા, અમારે લાલિયાને કોમે ના આવે, શું કરવાનું?
પણ તમારે ઓલાનું કહેવું પડે કે આ અડધોડું હોય આ એનું.
પણ તમે અમારે કેવું અભાતા જ નતા. આ તરત તરત મેં કીધું, તમે તેમ વાપર્યું.
ક્યારે તમે કીધું?
મેં શું કીધું તું?
તમે એવું કીધું જ નહીં કે તમારે ના કેવું આ પોતરી વરનો છે, બહાર ના કહેવું પડે.
મેં તમે પહેલા આવતા આવતા શું કીધું તું? એની ઉંમર વીસ વાર લાગે તમને? લાગે તમને એટલું ના ખબર પડે? મેં ડાયલ કીધું તું બસમાં તમે.
અલા મહાન જવા આપણે આ બે કાપી છો લાલા પરણાવવા માટે.
એટલે એ હેડ છોકરા આપણે એટલે આ આ તારા આમ આપણે માસી જોઈ હતી, હવે ચાનું કીધું નહીં હોય તો આપણને.
ના ના, અલ્યા એ એટલે રોટલા ખવડાવું, રોટલા. એટલે ચાની વાત ચો કરો છો?
ના હવે મારે કોઈ કરવું નહીં.
બે બે રોટલા ને ચા બધું બનાવડાવું.
ના હવે તમે આવજો પાછા, અને હગું હશે તો હું કેવરાયું.
આ લાલિયા દૂધ પાછા માર.
હારું હશે તો કહેવું.
અમે રોટલા ખાઈ જો કે લ્યા આટલા આયા છે
ના ના બસ કીધું લઈ ગયું.
આ વયન ખવડાવ વયન આખી જિંદગી પૂછો છે.
લ્યા.
આ ગોડા આવજો,
આવજો.
અને સુધરતો હવે, સુધરતો
સુધારજો ના કે બાપના લઈને જાજો આખા ચેક ને લ્યા.
તારી જો હોય ગોડા વેડા કરતા ફરે છે.
એ
તારા પણ એમ જો ફોન કરવાના આવી છે બધે
તમારું વિશ્વાસ નહીં
દેશ તો લાલિયાનો મેળ પડતો હતો ને ભાઈ, તું વસમાં ફો મારી પીરી.
આવનને આવું ના કરે નહીં. ભોણામ ઠકોણું ભોણો રહ્યો આપણે ભોણામ.
પણ જેને નહીં, જેને બાજુ કોઈક કુટુંબ જેને કોઈક છોડી હતી તો
હે લાલા માટે ચિંતા મત કરો, તમારે કોઈ ઉંમર નહીં છે
મળશે તો હવે સારું નહીં.
માં છે. હા હા
તમારે બાકી છે કોક તો
હે હે આપણે પીછે બેઠા હ તો ચેવો જાઓ માણસો આપણા હક કરાવે છે. તું આ આટલા સેકન્ડમાં આટલો બધો ફોર્મ મળી ગયો લ્યા.
એટલે કોઈ દારૂડિયા નથી વરવાના આપણે કોઈ બધા. આપણે દારૂડિયા તો કોઈ દારૂડિયા લેવાનો હગો વાત કરે છે.
અરે આપણે એટલે ભગત ના લેવાય, આપણા ઓગણે બેઠો હોય ને તો ભગવાને શર્મા ભગવાન હોય કે કેમ લઈને બેઠા ના રે
એમ નહીં વાત. આપણા છોકરા હગું હારી ગઈને કરે ને તો કોઈ નોમ રે ગોમમાં. આપણે તો રહ્યું નથી પણ છોકરાનું તો રે.
ક્યાંનું કોઈ હારું હોગું આપણા ઘેર લઈને નહીં આવે તો હાથ હવે તૂટી મરી જાય કે ગમે એ કરશી. આપણા ઘેર જ આવશે ક્યાં ખબર છે? દાવડિયા આવશે.
એ તો આવશે એવડો આવે તારે વાત હવે.
હું તું ઘેર અને તું હું પૂરું ચિંતા મત કર.
તમારે ચા નથી પીવી?
હે આપણે તો હા વેલા ભેળા થા બે ના હો.
ચા નથી પીવી? હા રોડો તને આવજો હો.
આ તમારો મોબાઈલ પડ્યો મોબાઈલ.
હે લાઈએ તારો હગું મારા ગયો, ચિંતા મત કરવી.
એ જોજો તો તમે લાવજો હવે તાર હાગું.
હા
સારું લાવજો હવે હાગું.
હમણાં કાલે જ લઈને આવું મોટી
હા હા આવજો તારે.
હો ઊંઘતું પરા ગુદરું ઊંધી
એ હા હવે તો હવે ઊભું જ પડશે કે લાલ્યા હુઈ જાય તાર તું એ હોય.
નકર.
માર ઘરના ને ઘરના આડા થઈ બહુ મારે પરી પછી અમારે લાલ્યા હાગું શેનું થાય ને લાલ્યા આવા ને આવા ઘરના અમારા પેરું
સાચી વાત છે. ઓલા તા ભેરું પીને હવે પડ્યા રહીને કાલ તો ભૂલી જાય કે હગું કરાવવાનું.
તારી ખબર જ નહીં હોય કે હગું આવી તું તાર.
ઓહો, ચો જ્યાં તા અમે ઈ જ નહીં ખબર હોય તો.